તો ખેડાના માતરમાં રઢુ બાદ માતર તાલુકાના મહેલજ ગામનો ગેરકાયદેસર બ્રિજ તોડી પાડવામાં આવ્યો છે. માતરના મહેલજ ગામથી ખેડા તાલુકાના રઢુ ગામને જોડતો વાત્રક નદી પરનો સો ફૂટનો ગેરકાયદેસર બ્રિજ તોડવામાં આવ્યો છે. વાત્રક નદી પર સિમેન્ટની પાઇપ નાખીને બનાવાયેલો સો ફૂટ લાંબો ગેરકાયદેસર બ્રિજ ગ્રામજનોએ તોડ્યો છે. મામલતદારના આદેશ બાદ આ ગેરકાયદેસર બ્રિજ તોડી દેવાતા સ્થાનિકોને નદી પાર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. ત્યારે રઢુ તેમજ મહેલજ ગામના ખનીજ માફિયાઓ દ્વારા બનાવાયેલો બ્રિજનો ઉપયોગ ખનીજ ચોરીના વહન માટે કરવામાં આવતો હતો. સાથે ખનીજ માફિયાઓ દ્વારા બનાવાયેલા આ બ્રિજનો ઉપયોગ સ્થાનિકો પણ કરતા હતા. નદીની આસપાસ ગેરકાયદેસર માટી તેમજ રેતીનું ખનન કરી આ બ્રિજ મારફતે તે ટ્રેક્ટર દ્વારા આ પારથી પેલે પાર લઈ જતા હતા.
વાત્રક નદીમાં બનેલું છે અને સિત્તેરથી એંસી ફૂટનું છે. કોઈના દ્વારા નહીં બનાવ્યું, બધા એક સંમતિ થઈ અને દસ બાર ગામના લેટર પેડ ઉપર બધા એક સંમતિ બને, રડુ મેલેજ અને આજુબાજુના ગામ બે બાજુના એક થઈ અને આ એક સેવા માટે બનાવેલો છે. આ લગભગ ત્રણ મહિના થયા.
બરાબર.
અત્યારે પૂર્વ મામલેદાર સાહેબને ઉપરથી ઓર્ડર આવ્યો, એમના ઓર્ડરથી અમે પુલ તોડી નાખ્યો. અમારી માંગ એ છે કે સરકાર પુલ બનાવી આપે તો આ બધી ઝંઝટ જ ના રહે. સર, અમારી માંગ એ છે કે પુલ બનાવી આપે સરકાર તો અમારી આ કોઈ ઝંઝટ જ ના રહે અને અમારે પછી આવી બધી મુસીબતો જ ના રહે.